એકવાર રુકમિણીના સ્વપ્નમાં રાધા આવી. રાધાને જોઈને રુકમણી ગદગદ થઈ ગઈ. રાધાની આંખોમાં સમર્પણ છલકાતું હતું અને એના ચહેરા પર ગ્રામ્ય કન્યાનું ભોળપણ રમતું હતું. રાધા સુંદર નહોતી, એ તો સાક્ષાત સુંદરતા જ હતી. રુકમણીએ ભાવથી છલકાતા હૃદયે વાત કરી શરૂ, રાધે, હું અને સત્યભામા અહીં દ્વારકામાં મહારાજ શ્રી કૃષ્ણની સેવામાં કોઈ કચાશ નથી રાખતા. એમની એક એક પળને પ્રસન્નતાથી ભરી દેવામાં જ અમને જીવતરનો સ્વાદ સાંપડે છે. આમ છતાં કૃષ્ણના કાને ક્યાંકથી રાધા શબ્દ પડે ત્યાં તો અમારા પ્રીતમજી મૌન ઉદાસીનમાં સરી પડે છે. તું તો કૃષ્ણની પ્રિય સખી છો. મને તારી અદેખાઈ નથી આવતી. મારા પ્રભુને પ્રિય હોય તે મને પણ પ્રિય જ હોય. હું તારી પાસે તારા કૃષ્ણ પ્રેમનું રહસ્ય જાણવા માંગુ છું, જેથી અમે સૌ મળીને એમને વધારે પ્રસન્ન રાખી શકીએ. તારા સમર્પણમાં એવું તે કયું તત્વ છે જે અમારામાં ખૂટે છે? બહેન, તારા કનૈયાને વધારે સુખી કરવા માટે આ પૂછી રહી છું. રાધા આ સાંભળીને મૌનમાં સરકી પડી. એની આંખમાં આંસુ ઉભરાયા. મહાપ્રયત્ને વહાલપૂર્વક રુકમણીએ કહ્યું, બહેનડી, મારી આ સવાલનો જવાબ હું શું આપું? તું મારા કનૈયાને જ પૂછી જોજે. આટલું કહીને રાધા ફરી મૂંગી થઈ ગઈ અને સ્વપ્ન પૂરું થયું. બીજે દિવસે રુકમણીએ કૃષ્ણને જ પ્રશ્ન પૂછ્યો. કૃષ્ણ કશું બોલી ન શક્યા. એમની આંખમાંથી એક અશ્રુબિંદુ ટપકી પડ્યું. રુકમણી તો સ્તબ્ધ થઈ ગઈ. એણે ક્યારેય કૃષ્ણની આંખમાં આંસુ જોયા નહોતા. રાજેશ્વર, રસેશ્વર અને યોગેશ્વર કૃષ્ણ રડે એને એની કલ્પના પણ રુકમણી માટે હૃદયને ચીરી નાખનારી હતી. એક બે ક્ષણો વીતી પછી કૃષ્ણએ એને આશ્વાસન આપતા કહ્યું, હવે જ્યારે પણ રાધા અને સ્વપ્નમાં આવે ત્યારે એને પૂછજે, કૃષ્ણની આંખમાં આંસુ સાથી. દિવસો વીતી ગયા. રુકમણીના સ્વપ્નમાં ફરી રાધા આવી. રુકમણીએ પૂછ્યું, રાધા, તારા કનૈયાની આંખમાં મેં આંસુ જોયા, આમ કેમ બન્યું? આજે રાધા સ્વસ્થ હતી. ઊંડા વિચારમાં ગરકાવ થઈ ગઈ અને બોલી, બહેન, વર્ષોથી મેં મારા કનૈયાને ગોકુળમાં દીઠો નથી. વનરાવનમાં મોરલા ટહુકે અને કૃષ્ણ યાદ આવે. શ્રાવણમાં ઝરમરિયા વરસે અને કૃષ્ણ યાદ આવે. અહીં અમારા ગોકુળમાં સદેહ કૃષ્ણ નથી અને છતાંય અમને તો એ યમુનાની વાટે અને ઘાટે દેખાયા કરે. પ્રતિક્ષણ એ મારી સાથે નહીં, મારા હૃદયમાં જ છે. તે દિવસે કૃષ્ણની વાત કરી અને વળી મારે કારણે કનૈયો ઉદાસ બની જાય એવી વાત કરી, તેથી હું ખૂબ રડી. હું અહીં રડી અને ત્યાં કૃષ્ણની આંખમાં આંસુ.
થોડુંક થોભીને રાધાએ આગળ વાત ચલાવી, બહેન, તું તો પટરાણી છે. એક વિનંતી કરવી છે. હવે પછી કદીએ મારું નામ કૃષ્ણને કાને પડે તેવું ન કરશો. અમે તો ગોકુળની ગોપીઓ છીએ. કૃષ્ણ માટે રડવાનો, ઝૂરવાનો અને વિરહમાં વ્યાકુળ બનવાનો અધિકાર અમારું સર્વસ્વ છે. કૃષ્ણ રડે તે અમને ન પાલવે. અમારા કનૈયાને અહીં અમે ક્યારેય રડતો જોયો નથી. રડવાનો લહાવો તો અહીંની ગોપીઓ કૃષ્ણ સાથે પણ વહેંચનાર તૈયાર નથી. ત્યાં મારા વતી કનૈયાને ખાસ કહેજે કે યોગેશ્વરની આંખમાં આંસુ ન શોભે, એ તો રાધાની આંખમાં જ શોભે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને subscribe કરવાનું ભૂલતા નહીં.